વન વિભાગ દ્વારા તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી 2026 દરમિયાન કરુણા અભિયાન ચલાવવામાં આવે છે. એ સમય દરમિયાન તારીખ 14 જાન્યુઆરી એટલે કે આપણા મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે જામનગર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તેમજ અલગ અલગ સેવાકીય સંસ્થાઓના અલગ અલગ કેમ્પ લગાવવામાં આવેલ હતા અને બધાના સાથ અને સહયોગથી સંક્રાંતના દિવસે કુલ આપણે જામનગર જિલ્લાની અંદર 78 પક્ષીઓ જે પતંગના દોરાથી ઘાયલ થયેલા હોય તે આપણે રેસ્ક્યુ કરેલા છે અને એને સારવાર આપેલી છે. આ 78 પક્ષીઓમાં કબૂતર છે, પોપટ છે, ખિસકોલી છે, કાગડો છે, કોયલ છે, ડગ છે, આવા ઘણા બધા પક્ષીઓ સારવાર દરમિયાન એને આપણે સ્વસ્થ કરેલા છે. અને બીજા જોઈએ તો વધારે પડતા રેસ્ક્યુ કરી અને ટ્રીટમેન્ટ આપીને જો મેજર ઘણા બધા પક્ષીઓના મેજર ઇસ્યુ થયેલા છે, ટીચ પણ લીધેલા છે, તો એને સારવાર હેઠળ આપણે ખીજડીયા પક્ષી અભયારણ્યના ખીજડીયા કેમ્પસ ખાતે જે રેસ્ક્યુ સેન્ટર છે ત્યાં આપણે સારવાર હેઠળ રાખેલા છે.